બનાવ્યું છે વિધાતા મેલડીને ભાઈ પાવર ઓફ રામદેવ પીર. આ આપણે કવર બનાવ્યું છે સુરતની અંદર ને જો કેવું લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો આ લોકેશન ઉપર. Hey guys, welcome back to my YouTube channel. ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગમાં. તો ભાઈ બે ત્રણ દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે તો અમે બે ભાઈ જઈએ છીએ મેરવાળા મેલડીમાં. આગળ જવાનું છે આ રસ્તે, અમારા ભાઈ તૈયાર થઈ ગયા છે, તો હવે જવું છે ને આપણે. તો હાલો હવે અમે મેરવાળા મેલડીમાં દર્શન કરીએ. ભાઈ આજ સુરતમાં છેલ્લો દિવસ છે, ભાઈ ગામડે વહી જઈએ છીએ. તો ભાઈ હારે એક આપણે વિડીયો બનાવી રહી યાદી રહી જાય એટલે ભાઈ વિડીયો બનાવી લઈને માતાજીના દર્શન કરી આવીને આપણે સાંજે દેહમાં જવાનું છે. તો હવે સાંજે બસમાં બેસી જઈને ભાઈની મૂકવા આવવાના છે. તો હાલો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે મંદિરે પહોંચી ગયા છે ને સામે ભાઈ મંદિર છે. તો હાલો આપણે દર્શન કરવા જવું છે ને તમને બધા દર્શન કરાવી. તો હાલો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો ને હાલો દર્શન કરવા જઈએ. ફ્રેન્ડ જો ભાઈ અત્યારે શ્રીફળ આપણે વધારી નાખ્યું એને ભાઈ માતાજીની દયાથી ભાઈ શ્રીફળ ઊભું ફાટ્યું છે, એવા સરસ મજાનું તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે અમે દર્શન કરી લીધા છે અને હવે મારા ફ્રેન્ડ બિસ્કિટ લેવા ગયા છે. ભાઈ અહીંયા ઓલા છોકરા રહ્યા જો દેખાતા હોય તો એ છોકરા આવ્યા હતા કે ભાઈ ખાવું છે, તો ભાઈ એને બિસ્કિટ લઈ દેવી છે. એટલે માતાજીએ દર્શન કરી લીધા છે અને આ ભાઈ છેલ્લી વાર હતા સુરતમાં દર્શન, તો ભાઈ છોકરાને એને ભાઈ આ ખવારી દઈ, છેલ્લો દિવસ છે તો ભાઈ ખવારી દઈને દર્શન કરીને પછી અમારે નીકળવાનું છે. તો હાલો હવે એને બિસ્કિટ ને એવું દઈ દઈએ. તો ભાઈ ભાઈ હાલ આવે છે બિસ્કિટ ને એવું લઈને, તો બિસ્કિટ ખવારી દઈ અને પછી આપણે નીકળી જઈએ. તો હાલો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. બિસ્કિટ લઈ આવ્યા એમને,
હા, બિસ્કીટ લઈ આવ્યા.
તો હાલો હવે એને દઈ આવી.
બાળકો છોકરાઓ છે નાના નાના, એ કાકા એ કે બિસ્કીટ ખવડાવું, બિસ્કીટ ખાવું છે એ કે બિસ્કીટ ખવડાવી દી.
હમ તો હાલો ખવારી આવી.
હાલો.
તો જો ભાઈ બે બિસ્કિટ લઈ લીધા છે ને હવે આપણે એને દેવા જઈએ છીએ. તો જો ભાઈ છોકરા આવે છે ને આપણે એને બિસ્કિટ ખવડાવી દઈએ. એને ભાઈ પૈસા જતા પણ પૈસા નહીં, આપણે કઈ બિસ્કિટ ખવડાવી દઈએ.
તો ભાઈ ભાઈ અમારે બિસ્કિટ દઈ દીધા છે ને ભાઈ બાળકો કેટલા રાજી થઈ ગયા. તો ભાઈ હાલો હવે આપણે નીકળી જઈએ ને બિસ્કિટ ને એવું ખાઈ લીધું ને ભાઈ જો ભાઈ માવો મારા હાથમાં છે, હજી માવો એને બનાવવાનો બાકી તો આપણને કઈ આવડતો નથી બનાવતા. તો હાલે ભાઈ માવો બનાવી લો, પછી ખાઈ લે, પછી આપણે રૂમ તરફ વયા જઈએ. તો હાલો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ જો ભાઈ અત્યારે ફાઇનલી બસમાં બેસી ગયા છે ને ભાઈ વાગ્યા છે તો ભાઈ આપણે નવું કવર નખાયું છે અને વાગ્યા છે ભાઈ દસ ને બાવન મિનિટ થઈ ગઈ છે. અને ભાઈ આપણે સુરતથી ભાઈ ગામડે જવા રવાના થઈ ગયા છે, ભાઈ બેસી ગયા છે ભાઈ મેલડીમાં થઈને ભાઈ આપણે વિડીયો શૂટ કર્યો હતો, કારણ કે સામાન ને એવું બધું પેકિંગ કરવાનું હતું. અને આ જો ભાઈ બંગાહુ ખાય છે, બે ગઈ છે. અને અમે હવે સુરતથી ભાઈ ઘરે ફાઇનલી રૂમ લઈને પાછા વયા જઈએ છીએ દેહમાં, કારણ કે હવે અહીંયા થોડોક પ્રોબ્લેમ થઈ ગયો તો ભાઈ શરદી ઉધરસ ને ભાઈ એવું મટતું નહોતું, એટલે ભાઈ દેહમાં પાછા વયા જઈએ છીએ. ભાઈ અત્યારનું પાણી પાછું થઈ ગયું નહીં ને એટલે ભાઈ પાછા વયા જઈએ છીએ. તો અત્યારે તો ભાઈ નીકળી ગયા છે. હવે તમને અમુક એવા સુરતના ભાઈ છેલ્લા સિનેમેટિક હશે ને ભાઈ થોડાક બતાવી દઈશ, બાકી આપણે જસદણ જઈને જ મળશું. અમુક જગ્યાએ હોલ્ટ ને એવું કરશે તો ત્યાં આપણે ઉભા રહીશું, તો જો કે મેળ આવશે તો ભાઈ વિડીયો શૂટ કરશું, બાકી તો ડાયરેક્ટ જસદણ જઈને જ મળશું. તો ત્યાં સુધી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. બાકી હવે આપણે ગામડે રીલ્સ ને ભાઈ વિડીયો ને એવું ભાઈ બનાવશું. તો હાલો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ અત્યારે વાગી ગયા છે ભાઈ એક ને ચોવીસ, આટલા વાગી ગયા છે ભાઈ. હજી બસમાં છે, એક નાનકડો એવો હોલ્ટ કર્યો, પણ આવડે કે નીચે ઉતરતા ઉતો હતો, પછી બસ હાલતી થઈ ત્યારે જાય ગયો, એટલે કઈ ખબર નથી. બાકી નીચે જઈને આપણે વિડીયો ઉતારત. બાકી જો અત્યારે હાયલા જાય છે, ક્યાં પૂગ્યા એ કઈ ખબર નથી. હાલો હજી આગળ વિડીયોમાં બિના રહેજો. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે સવાર પડી ગયું છે સરસ મજાનું, ભાઈ વાગી ગયા છે ભાઈ જો છ ને એકવીસ મિનિટ થઈ ગઈ છે. અને ભાઈ હજી બસમાં ને બસમાં છે, તો હજી તો રિક્ષા પૂજ્યા છે, બાકી જસદણ આવશે પછી જસદણ આપણે ઉતરવાનું છે. તો આ બાજુ જો દી ઉગે છે અને તમને એક બે સિનેમેટિક બતાવું, જો કે લોકેશન સારું આવે. અમુક જગ્યાએ બાવળે ને એવું બધું આડું આવી જાય એટલે ભાઈ દેખાતું નથી, એટલે શું કે જ્યાં ખુલ્લો વિસ્તાર આવે ને ત્યાંથી તમને બતાવું. તો ભૂરજ દાદાના દર્શન તમને બધાને કરાવી દઉં, અમે પણ દર્શન કરી લીધા છે, તમને દર્શન કરાવી દઉં. તો હજી તો ભાઈ જો બસમાં ને બસમાં છે છ સાડા છ થઈ ગયા છે. હાલો હવે જસદણ જઈને ઉતરવીને ત્યારે મળશે, તો ત્યાં સુધી છે ને કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે ઘરે પહોંચી ગયા છે ભાઈ, મને વાગી ગયા છે ભાઈ પાંચ, તમે જોઈ શકતા હશો જો ભાઈ પાંચ વાગી ગયા છે અને આપણે સાંજના પાંચ વાગે ભાઈ વિડીયો શૂટ કરવી છે. અને ભાઈ જો ભાઈ સરસ મજાનો ભાઈ ફરી વાર આપણો એક નવો જબરદસ્ત રૂમ ગોઠવેલો છે. અને આપણા ભાઈ અરીસામાં જો ભાઈ આપણું અડધું એઠું સફરજન બતાવી દો. તો ભાઈ સફરજન જોઈ લો ને લાઈક એક નાનકડી લાઈક કરી દીજો. તો જો ભાઈ આ રીતનો ભાઈ સરસ મજાનો રૂમ પાછો ગોઠવી દીધો છે. જો સરસ મજાનો ગોઠવાઈ ગયો છે. અને ભાઈ અત્યારે તો ભાઈ બહુ વરસાદ પડ્યો હતો, હજી રહ્યો જ છે, લાઇટ પણ વહી ગઈ હતી. હું તો સૂઈ ગયો હતો, થાકી ગયો હતો ને એટલે હજી જાગ્યો છું, મોટું મોટું ધોઈ ફ્રેશ થઈ ગયો છે ને ભાઈ અત્યારે મેં કીધું વ્લોગ તો ભાઈ આપણે કાંઈ ઉતાર્યો જ નતો, તમે કીધું લેન થોડુંક શૂટ કરું. બાકી ધાબા ઉપર જવું છે ત્યાંનો ભાઈ આપણે એક ગામનો મસ્ત સરસ મજાનો એક નજારો બતાવો છે, કેમ કે કે કેટલા દિવસથી ભાઈ આપણે એક ગામનો નજારો નથી બતાવ્યો. તો ભાઈ આપણે એક ગામનો નજારો બતાવી દઈશું ને બહાર કેવું વાતાવરણ છે, લોકેશન શું છે, સરસ મજાનું ઠંડુ લોકેશન થઈ ગયું છે, વરસાદ આવી ગયો છે ને તો તો હાલો એ હમણાં ઉપર જાઓ ને ધાબા માથે, પછી તમને બધાને બતાવું. તો ત્યાં સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે એક રૂમનો નજારો બતાવી દઉં જોવો. અને જો ભાઈ અહીંયા જો ભાઈ આપણા આ ફોટોમાં જો ભાઈ સરસ મજાનો મારો કેવો ફોટો છે ભાઈ, ચોટીલા અમે ગયા હતા ને હાલી ત્યારે આ ફોટો પડ્યો તો માતાજી ભાઈ નાનો હતો ને ત્યારે જો ભાઈ કેવો ફોટો છે જો તમે જોઈને કેવો હાવ. અને જો ભાઈ આ રીતનું અંદર આપણે કંઈક ગોઠવ્યું છે, આ કોણ છે એ જરાક કોમેન્ટ કરીને કહેજો. બાકી જો આ મેરેજનું કેલેન્ડર એવું છે. અને જો ભાઈ આમાંય સરસ મજાના ભાઈ ફોટા છે. આ આ ફોટો કોનો છે ને એ જરાક કહેજો, આ કોનો છે એ કહેજો. અને આ ભાઈ આ જો ભાઈ આ ફોટા મારા જો નાનો હતો ને ત્યારે, આ નવમું ભણતો ત્યારનો છે, આ દસમું દસમું ભણતો ત્યારનો, અને આ અગિયારમું ભણતો ને ત્યારનો. ભાઈ જો આ રીતના કંઈક મારા નાનપણના ફોટા છે. તો ભાઈ જો અહીંયા આપણે ફોટાને એવું કઢાવ્યું હતું. બાકી હાલો સરસ મજાના અરીસામાં એકવાર ફરી વાર આપણે જોઈએ એટલું સફરજન બતાવી દીધું ભાઈ, સફરજન જોઈ લો તમે, લીધું છે ને યાર બતાવવું જ પડે સફરજન સરસ મજાનું. ચાલો વિડીયોમાં છેલ્લે સુધી બિના રહેજો. તો ફ્રેન્ડ જો ભાઈ મેં તમને કીધું હતું ને ભાઈ હું ધાબામાંથી આવીશ તો વિડીયો ઉતારીશ, તો ભાઈ જો ધાબામાંથી આવી ગયો ભાઈ, સરસ મજાનો વ્યૂ છે ભાઈ. જો તમે એકવાર નજારો જો આમ જો સરસ મજાનો ભાઈ ઠંડો ઠંડો પવન આવે છે અને સરસ મજાનું ભાઈ લોકેશન થઈ ગયું છે, કારણ કે હમણાં વરસાદ બહુ એવો એટલે ભાઈ સરસ મજાનું અત્યારે લોકેશન થઈ ગયું છે. જો ના જો વ્યૂ ખાલી જો મજા જ એવો રાખે. સુરતમાં તો ભાઈ આવો વ્યૂ જ ક્યાંય જોવા નથી મળતો. જો ભાઈ સરસ મજાનો આપણે આવ્યા પછી એક ગામડાનો વ્યૂ બતાવ્યો છે.
પહેલી વાર આવ્યા પછી આજને આજ આવ્યો ને આજને આજ વ્યૂ બતાવી દીધો. અને ત્યાં ભાઈ આવું લોકેશન જ નતું આવતું ક્યાંય જોઈએ. અત્યારે ભાઈ સરસ મજાનો ઠંડો પવન આવે છે ને ભાઈ વ્યૂ ગજબનું આવે છે. શું કેવું તમારું કોમેન્ટમાં કહેજો. ચાલો એક નાનકડો એવો છે ને સિનેમેટિક બતાવી તો સિનેમેટિક એન્જોય કરો. તો ફ્રેન્ડ્સ, એ વ્યૂ તમને કેવો લાગ્યો ને જરા કોમેન્ટ કરીને કહીએ. એમ તો પાછળ ભાઈ ગજબનું લોકેશન આવે છે, કઈ ઘટે નહીં એનું. ઓલી જો નીચે કપડાં ધોવે જો ઓય તો ભાઈ એ તો એ જે કપડાં ધોવે છે ને, બાકી તો ભાઈ વ્યૂ મજા જ એવા રાખે ને ભાઈ. અત્યારે મન ફ્રેશ થઈ જાય ને એવું વાતાવરણ ને ઠંડો ઠંડો પવન આવે છે ભાઈ. જો ઝાડવા હલે છે એટલે તમને એવું લાગતું હશે કે પવન છે. તો ભાઈ અહીંનું અત્યારનું લોકેશન તમને કેવું લાગ્યું, તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ જરા કોમેન્ટ કરીને કહેજો ને કોના કોના ગામમાં વરસાદ છે એ જરા કોમેન્ટ કરીને કહેજો. અમારા ગામમાં તો ભાઈ આજે હતો તો કે આ બધું પલાળી દીધું છે, હજી સુકાણું છે. જો આગળ તમે બધું જોતા જશો એટલે બધું હું ધોવાઈ ગયું છે એટલે નવું નવું લાગતું હશે. બાકી વરસાદ તો બહુ હતો, તો અહીંયા એમ છે જો બધું ધોવાઈ ગયું છે, પલાળી નાખ્યું છે ભાઈ. એટલે કોના કોના ગામમાં વરસાદ છે ને ભાઈ આવું લોકેશન તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ કરીને કહી દેજો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલા તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અને એક ખાસ વાત કહેવાની કે ભાઈ, જો કે વિડીયોમાં કેટલા દિવસથી નથી આવતી, આજ ફરીથી સ્ટાર્ટ કર્યું છે ગામડે આવીને. કેમ કે આ પેલા આપણે વહી ગયા હતા સુરત, તમને લોકોને ખબર જ હશે. અને આજે સવારે આવતા રહી છે ગામડે અને અહીંયા જ રહેવાનું છે કા. ધાબા ઉપર આવી ગયા હતા રીલ શૂટ કરવા માટે ને ફોટા પાડવા માટે. તો રીલ શૂટ પણ કરી વાળી અને ફોટા પણ પાડી વાળા છે. ઇન્સ્ટાગ્રામમાં આવી ગયું છે, તો જઈને જોઈ લેજો અને શેર પણ કરી દેજો અને લાઈક પણ કરી દેજો. બાકી મારે જવાનું છે રાંધવા માટે, તો હાલો હું રાંધી વાળું અને પછી પાછા મળવી. તો તમે લોકો કન્ટિન્યુ બના રહેજો. અને ભાઈ ગામમાં આવીને મજા આવી. જો ભાઈ વરસાદ આવ્યો તો અત્યારનું વાતાવરણ કેવું થઈ ગયું છે જો ભાઈ. જો ઓલી સાઈડ તમને હામાં ધાબા ઉપર છોકરા દેખાતા છે, આમ રીલ શૂટ કરી છે ને એટલે બધા જોવા માટે આવ્યા છે. જો એ બધા અમને જોવે છે. બાકી હાલો મારે જવાનું છે રાંધવા માટે, તો આપણે વહી જઈએ રસોઈ બનાવવા માટે. અહીંયા તો વહેલું હોય, ના તો મોડું હોય, ના તો ઠેઠ સાત આઠ વાગે નવ વાગ્યા ખાતા હતા, તો અહીંયા તો વહેલું હોય. હાલો તો રાંધવા માટે જવાનું છે, તો રાંધી વાળવી અને પછી પાછા મળવી. તો તમે લોકો ક્યાંય જતા નહીં.
તો ફ્રેન્ડ ભાઈ અત્યારે તડકો કાઢ્યો છે, જો ભાઈ સરસ મજાની તડકી કાઢી છે ને વાગી ગયા છે ભાઈ. જો સાડા છ વાગી ગયા છે ને ભાઈ જો સરસ મજાનું કવર બનાવ્યું છે વિધાતા મેલડીને ભાઈ પાવર ઓફ રામદેવ પીર. આ આપણે કવર બનાવ્યું છે સુરતની અંદર ને આ જો કેવું લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો. આ લોકેશન ઉપર આ રીતનું કંઈક આપણે કવર બનાવ્યું છે તો જરૂરથી એકવાર કોમેન્ટ કરી દેજો. અને આ લોકેશન જો ભાઈ અત્યારનું સરસ મજાની તડકી કાઢી છે અહીંયા, તો જોઈ લો. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે ધાબામાંથી ભાઈ નીચે આવતો રહ્યો છે. નીચે આવીને ભાઈ ફળિયામાં જો ભાઈ ખુરશી નાખીને બેસી ગયો છે અને વ્લોગની બધી એડિટિંગ કરવા બેઠો ને તો ક્લિપો ભેગી કરીને તો વધારે લાંબો વ્લોગ થઈ ગયો છે. તો ભાઈ બધી એડજસ્ટ કરવું જોઈએ અને થોડુંક કટઆઉટ બધું એટલે ફિલ્ટર ને એવું બધું કરવું જોઈશે. અને આજે ભાઈ અત્યારે રોટલી બનાવવા મળે છે, રાંધવા મળે છે. અને હવે વ્લોગ બહુ લાંબો નથી કરવો કારણ કે વધારે લાંબો થઈ ગયો છે. આપણે સાંજે ધૂનમાં જવાનું છે તો ત્યાંનો પણ એક નવો વ્લોગ ઉતારી લઈશ, એટલે શું કે બે વ્લોગ થઈ જાય. એમાં સ્પેશિયલ ખાલી ધૂન જ લઈશ, જોકે જઈશ ને તો લઈશ. અને એ રીતનું કંઈક આયોજન છે. બાકી આજનો વ્લોગ બાકી અહીંયા હવે પૂરો કરી દઈએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. બાકી ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં આપેલું બેલ આઇકન ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.